બગદાણા ગામે કોળી સમાજના આગેવાન નવનીતભાઈ બાલધિયા ઉપર જે હિચકારી હુમલો થયો, એ હુમલાને ચુડા તાલુકાનો સમસ્ત કોળી સમાજ સખત શબ્દોમાં વખોડે છે. ગુનેગારોને કોઈ જ્ઞાતિ જાતિ હોતી નથી, એમનો કોઈ ધર્મ હોતો નથી. જે ગુનેગાર હોય એ ગુનેગાર જ ગણાય. નવનીતભાઈ બાલધિયા ઉપર જે હુમલો થયો એ હુમલાની સમગ્ર ગુજરાત અને ભારત દેશમાં કોળી સમાજમાં એના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ત્યારે આજે ચુડા તાલુકાનો કોળી સમાજ જ્ઞાતિ જાતિ પક્ષાપક્ષી છોડીને બધા જ પક્ષના આગેવાનો, કોળી સમાજના આગેવાનો આજે ચુડા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને નવનીતભાઈને ન્યાય મળે. નવનીતભાઈની જે માગણી છે, જે જે ગુનેગારો એમને મદદગારીમાં હતા, ગુનો કરવાના મદદગારીમાં જે હતા, ગુનો જેને આચર્યો છે અને જેને જેને મદદ કરી છે એ તમામને છોડવામાં ન આવે અને નવનીતભાઈની જે માગણી મુજબ એમને ન્યાય મળે એ માટે આજે અમે ચુડા તાલુકાના સમસ્ત કોળી સમાજના આગેવાનોએ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અને અમોને વિશ્વાસ છે, સરકારશ્રી જે સીટની રચના કરી છે, એસઆઈટીની રચના, અને એમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે અને ગુનેગારને આકરામાં આકરી સજા થાય એવી અમે ચુડા તાલુકાના કોળી સમાજની માગણી છે. જય માંધાતા, જય કોળી સમાજ.